મિત્રો, શું તમે જાણો છો કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકાએ પોતાના દેશની દરેક મહિલાઓને મત આપવાનો હક ક્યારે આપ્યો? નહીં ને? તો જાણો, 1965માં. પરંતુ એની પહેલાં તો ભારતે પોતાના દેશની દરેક મહિલાઓને મત આપવાનો હક આપી દીધો હતો. ક્યારે? 1951-52ની અંદર. હવે હું તમને જણાવી દઉં કે દુનિયાનું સૌથી જૂનું લોકતંત્ર જે છે ને એ અમેરિકાની અંદર છે અને ભારત જે છે એ સૌથી મોટું લોકતાંત્રિક દેશ છે. તો 1951માં ભારત જ્યારે પ્રથમ ચૂંટણીનું આયોજન કરે છે એ સમયમાં જ ભારતે દરેક મહિલાઓને મત આપવાનો અધિકાર આપી દીધો હતો. તો આ કઈ બાબત સૂચવે છે? તો કે ભાઈ, મહિલાઓનું રાજનીતિક સશક્તિકરણ. કોઈ પણ દેશની મહિલાઓનું જ્યાં સુધી રાજનીતિક સશક્તિકરણ નથી થતું ત્યાં સુધી એ મહિલાઓ શક્તિથી અથવા તો સત્તાઓથી વંચિત રહી જતી હોય છે અને પરિણામે એ ગરીબી રેખાની નીચે જ રહેતી હોય છે. બીજું મિત્રો, એ પણ યાદ રાખો કે ભારતની અંદર હાલમાં મહિલાઓને પંચાયતી રાજની અંદર 33% અનામત આપવામાં આવેલ છે. જો ગુજરાતની વાત કરું ને મિત્રો, તો ગુજરાતમાં મહિલાઓને 50% અનામત આપવામાં આવેલું છે મિત્રો. હવે જો વાત કરું કે હમણાં જ તે તાજેતરમાં 2023નો જે ખરડો આવ્યો, નારી શક્તિ વંદના અધિનિયમ 2023, બંધારણનો 106માં સુધારો, તો એની અંદર પણ એવી વાત કરવામાં આવી છે કે મહિલાઓને સંસદની અંદર અને રાજ્યની વિધાનસભાઓમાં પણ 33% અનામત 2029થી આપવામાં આવશે મિત્રો, 15 વર્ષ માટે આપવામાં આવશે. તો મિત્રો, આજના મહિલા દિવસે આપણે એ જાણ્યું કે રાજનીતિક સશક્તિકરણ મહિલા વિકાસ માટે અનિવાર્ય છે અને ભારતે પણ પોતાના સંસદની અંદર મહિલાઓનું પ્રતિનિધિત્વ હાલ જે 14% છે ત્યાંથી વધારીને 50% સુધી લઈ જવું જોઈએ. એટલે મહિલાઓને પણ રાજનીતિક નિર્ણયો લેવામાં સરખું મહત્વ પ્રદાન થાય એના માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ મિત્રો. આભાર.